કેમ છો બાળકો? બાળકો, આજે આપણે ધોરણ-1ની અંદર સરવાળાનું પુનરાવર્તન કરવાનું છે. અગાઉના એકમની અંદર આપણે સરવાળા શીખ્યા હતા. આજે આપણે તેને ફરીવાર યાદ કરી લઈએ. અહીં પહેલો સરવાળો આપેલો છે 2, એમાં 5, એટલે આપણે એક સંખ્યાના સરવાળા કરવાના છે. સરવાળાની નિશાની જોઈએ આપણે. અહીં સરવાળાની નિશાની એટલે કે ચોકડી આપેલી છે. બાળમિત્રો, અગાઉ મેં તમને શીખવાડ્યું હતું સરવાળા કરવા એટલે કોઈ પણ બે સંખ્યા ભેગી કરવી. કોઈ પણ બે વસ્તુ હોય તો ભેગી કરીએ. તમને તમારી પાસે 2 રૂપિયા હોય અને મમ્મી 2 રૂપિયા આપે તો તમારી પાસે પૈસા કેટલા થાય, રૂપિયા કેટલા થાય? 4 થાય. એટલે કે સર પૈસા રૂપિયા છે એ વધ્યા, ભેગા થયા, એટલે તેને સરવાળો કહેવાય. હવે આપણે દાખલાની લાઈન જોઈએ. એક લાઈન હું તમને ગણી બતાવીશ, બાકીની લાઈન તમારે પૂરી કરવાની છે. હવે તમે લીટા કરીને પણ ગણી શકો અને તમે મીંડા કરીને પણ દાખલા ગણી શકો, કાંકરા લઈને પણ દાખલા ગણી શકો અને તમને મૌખિક આવડે તો પણ ગણી શકો. હવે અહીં 2 આપેલા છે, તો અહીં 2 મીંડા મેં કર્યા છે. નીચે 5 છે, તો તેની સામે તમારે 5 મીંડા કરવાના છે. 1, 2, 3, 4, 5. તો બાળક મિત્રો, આપણે અહીં જોયું કે 5 મીંડા કરેલા બતાય છે. હવે સરવાળો કરવાનો છે, એટલે કે બંને મીંડા આપણે ભેગા કરીશું. તો કે 1, 2, 3, 4, 5, 6, 7. તો 7 થાય છે. તો આ દાખલાનો જવાબ 7 આવે એમ તમે 7 લખી શકો છો. તો બાળમિત્રો, આવી જ રીતે અહીં બીજી એક દાખલો આપ્યો છે, તે દાખલો આપણે જોઈએ. પહેલા આ દાખલાનો જવાબ આપણે 7 મેળવી લઈએ છીએ. આ દાખલાનો જવાબ 7 છે, તે અહીં આપણે લખ્યો છે. હવે બાળમિત્રો, અહીં જોઈએ 3 છે, 3માં 6 ઉમેરવાના છે. તો અહીં મેં 3 મીંડા કર્યા છે, 1, 2, 3. તેમની નીચે 6 છે, તો 6 મીંડા જોઈએ આપણે. 1, 2, 3, 4, 5, 6. હવે આપણે બધા જ મીંડા ભેગા કરીને ગણીશું. તો ગણીએ, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9. તો બાળ મિત્રો, આ દાખલાનો જવાબ 9 આવે છે, તો તે ખાનામાં આપણે 9 લખીશું. તો આ જવાબ આવ્યો 9. આ રીતે દાખલો છે એ તમે સરસ રીતે લખી શકો છો. હવે તમારે લીટા કરવા હોય તો તમે લીટા પણ કરી શકો છો. ચાલો આપણે લીટા કરીને દાખલો ગણીએ. અહીં 5 આપ્યા છે, તો આપણે 5 લીટા ત્યાં કરીશું.
1, 2, 3, 4, 5. તો બાળ મિત્રો, 5 લીટા થયા. અહીં નીચે 9 છે, તો આપણે 9 લીટા ત્યાં કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7, 8 અને 9. તો સંખ્યા પ્રમાણે આપણે લીટા કરી દીધા છે. હવે આપણે સરવાળો કરવો છે, એટલે ભેગા ગણશું. તો આપણે બાળ મિત્રો અહીં ગણતા જઈશું અને કાપતા પણ જઈશું. અહીં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14. તો અહીં દાખલાનો જવાબ છે એ 14 આવે છે. તો તમારે અહીં જે જગ્યા છે ત્યાં 14 લખવા પડે. 14 કેમ થાય? તો આપણે લાઈનની અંદર શીખ્યા હતા કે 10 ને 4 14 થાય. તો તમારે 14 લખવા માટે એકડે ચોકડે 14 અહીં લખવા પડે, ત્યારે તેનો જવાબ છે એ આવી શકે. તો બાળમિત્રો, આ રીતે આપણે દાખલા બધા સરસ રીતે ગણી શકીએ અને તેનો જવાબ લાવી શકીએ છીએ. બાળમિત્રો, તે જ રીતે અહીં 3 છે તો 3 લીટા કરવાના છે. અહીં 7 છે તો 7 લીટા તમે કરી શકો છો. તો બાળમિત્રો, આપણે મીંડા કરીને પણ દાખલા ગણી શકીએ. દાખલા તરીકે આપણે અહીં મીંડા ગણીએ, 3 છે તો 3 મીંડા કરીએ, 1, 2, 3. તો 3 મીંડા કર્યા. નીચે 7 છે તો આપણે 7 મીંડા કરીશું. 1, 2, 3, 4, 5, 6, 7. તો 7 મીંડા નીચે થયા. હવે આપણે ગણી લઈએ. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. તો બાળ મિત્રો, અહીં 10 આપણે જવાબ લખવાનો છે. 10 કેમ થાય? સરસ, એકડે મીંડે 10. તો અહીં જવાબ આપણે એકડે મીંડે 10 લખીશું. તો બાળ મિત્રો, તમે જોયું ને, આપણે સરસ રીતે આ દાખલા પૂરા કર્યા છે. તમને પણ આ દાખલા ગણવાની મજા આવી હશે. હવે નીચેની લાઈન આપી છે, અહીં તમે થોડી વાર આ વિડીયો અટકાવી દો. તમને અહીં એક દાખલો આ અને અહીં 1, 2, 3, 4, 5 દાખલા આપ્યા છે. 1થી 20 સંખ્યા સુધીના આ સરવાળા છે કે જેમાં તમારે 1થી 20 સુધીની સંખ્યા લખવી પડે. તો આ દાખલા તમારે લેસનમાં પૂરા કરવાના છે. તમે જરૂરથી સરવાળા શીખી જજો અને આ આધારિત એક કસોટી પણ હું લઈશ, જે જમણી બાજુ, વિડીયોની જમણી બાજુ તમે 20 માર્કની કસોટી સરવાળાની આપી શકશો. તે પણ આ જ રીતે દાખલા ગણી અને જવાબ આપવાનો છે. સારું બાળ મિત્રો, નવા ભાગ સાથે આપણે ફરીવાર મળીશું. આવજો બાળ મિત્રો.